નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ટોરડા, બાવળિયા, રામપુરી ગામે પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ યોજાયો. આ પ્રસંગે કેજી મંસૂરી, નાયબ કાર્યપાલક ઇજનેર હાજર રહ્યા અને ભિલોડા કોઓર્ડિનેટર શિક્ષક જયેશભાઈ પટેલ હાજર રહી તમામ શાળાઓમાં મોટી સંખ્યામાં આવેલ લોકો તેમજ શિક્ષણગણ ઉપસ્થિત રહ્યા હતા અને ધોરણ 1ના બાળકોને પ્રવેશ આપી પુસ્તક બેગનું વિતરણ કરી બાળકોને આશીર્વાદ આપ્યા હતા. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.